ધોરણ દસ પ્રથમ પરીક્ષા એટલે કે છ માસિક પરીક્ષા જે ત્રણ દસ બે હજાર પચીસમાં લેવાની છે, તે પરીક્ષાને આપણે જોવાની છે અને તેના માટે આપણે લાવી લાવી દીધું છે ગુજરાતીનું Most IMP પેપર. તો મિત્રો, સો સો ટકા આની અંદરથી જ પૂછાશે, આની અંદરથી જ આવશે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોજો અને કાંઈ ભૂલચૂક કરતા નહીં, અને નવા હોય તો આપણી ચેનલને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આપણો આ વીડિયો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધોરણ દસ ગુજરાતીની. તમે જોઈ શકો છો, ધોરણ દસ ગુજરાતી, સમય રહેવાનો છે ત્રણ કલાક અને કુલ ગુણ એંશી. તો મિત્રો, તમારા ત્રણે ત્રણ પેપર એંશી માર્કના આવશે. નવમા ધોરણની જેમ પચાસ પચાસ ને એંશી એમ નહીં આવે, ત્રણે ત્રણ એંશી માર્કના આવશે. તો આવી રીતના આવશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આપણે આ પેપર. તો આની અંદર આવશે વિભાગ એ. વિભાગ એની અંદર વાત કરીએ તો તો મિત્રો, ચાલો આપણે જોઈએ વિભાગ એ. તો વિભાગ એની અંદર આવે છે સૌ પ્રથમ જોડકા જે છે વિભાગ એનો, એની અંદર આવે છે જોડકા. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો મિત્રો, આલી સાઈડ છે કૃતિ, આલી સાઈડ છે કર્તા. તો તમારે કાંઈ નથી કરવાનું, તમારી ગુજરાતીની બુકની અંદર અનુક્રમણિકા આપેલી હોય છે, એની અંદરથી જ તમારે લખવાનું રહેશે. તો પહેલાં સૌપ્રથમ આવે છે ભૂલી ગયા પછી, પછી બીજું છે છત્રી, ત્રીજું છે ચોપડાની ઇન્દ્રજાળ, ચોથું છે રેસનો ઘોડો. તો આ છે કૃતિ અને સાહિત્ય પ્રકાર તેનો આલી સાઈડ દેખાડેલ છે, જે છે નવલિકા, લઘુકથા, હાસ્ય નિબંધ, આત્મકથા અને એકાંકી. તો તમારે કાંઈ નથી કરવાનું, તમારી ગુજરાતીની અનુક્રમણિકામાં જઈને સાહિત્ય પ્રકાર જોઈ લેવાનો છે અને આ ચારે ચારને તમારે ટીક કરી લેવાના છે. આ મોસ્ટ આઈએમપી છે જે મેં આની અંદર લીધેલા છે અને આમાંથી જ પૂછાશે. તો તમે આ ટીક કરી લેજો અને એકવાર જોઈ લેજો. પછી આપણે વાત કરીએ તો બ, અ પૂરો થઈ ગયો અને હવે આવ્યો બ. તો બની અંદર આપણે જોઈએ તો નીચેના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પેલું છે પાંચમું છે, જે છે ખાલી જગ્યાના મતે હારી ગયેલાના કોઈ ભાવ પૂછતો નથી. તો મિત્રો, આની અંદર હું તમને કહી દઉં તો આની અંદર આવશે મંજુ કાકી. કોણ? મંજુ કાકી. મંજુ કાકીના મતે હારી ગયેલાનો કોઈ ભાવ પૂછતો નથી. તો હવે જોઈએ છઠ્ઠું. હવે આપણે જોઈએ છઠ્ઠું, નરેશને ખાલી જગ્યાની તાલીમ મળી હતી. તો મિત્રો, આની અંદર આવશે વનરક્ષકની. નરેશને વનરક્ષકની તાલીમ મળી હતી.
તો હવે જોઈએ આપણે સાતમું, લેખકને ખાલી જગ્યા રંગની છત્રી ગમી. તો મિત્રો, આની અંદર આવશે શ્યામલ શ્યામા. શ્યામલ શ્યામા રંગની છત્રી ગમી લેખકને. તો હવે જોઈએ આપણે આઠમું, ખાલી જગ્યાની કરુણ દશા જોઈને લેખકનું મન દ્રવી ઉઠ્યું. તો મિત્રો, આની અંદર આવશે જીવલો. જીવલાનું કરુણ દશા જોઈને લેખકનું મન દ્રવી ઉઠ્યું. તો મિત્રો, આ થઈ આપણે ખાલી જગ્યા. અને હવે આપણે જોઈએ એક એક વાક્યવાળા પ્રશ્નો કે શું છે. તો ક ની અંદર છે, નીચેલા આપેલા પ્રશ્નો એક એક ઉત્તર વાક્યમાં લખો. તો નવમો છે મિત્રો, ભારતમાં ગંદકીથી ભરેલ ભારે ખલેલ પામનાર સંત કોણ હતા તે વાયરલ ઇન્ફેક્શન પાઠના આધારે જણાવો. મિત્રો, તમને સ્પષ્ટ કરી છે કે વાયરલ ઇન્ફેક્શન પાઠની અંદર જઈને તમારે જોવાનું છે આ પાઠનો આધાર. અને હું તમને તે સંતનું નામ કહી દઉં તો તે સંતનું નામ સ્વામી વિવેકાનંદ હતું. કોણ? સ્વામી વિવેકાનંદ. હા, ભારે ખલેલ પામનાર સંત સ્વામી વિવેકાનંદ હતા. અને તમારે વધુ આને જોવું હોય તો તમારી નવનીતની અંદર અસાઇનમેન્ટની અંદર આપેલા છે, તે વાયરલ ઇન્ફેક્શન પાઠના આધારે જણાવવાનું છે. અને સંત સ્વામી વિવેકાનંદ હતા. હવે આપણે જોઈએ મિત્રો, તો છે દસમું. દસમાની અંદર આપણે જોઈએ તો શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો મિત્રો, તમે ક્યાંય નહીં જોયું હોય કે મૃત્યુના માનમાં કોઈ ફટાકડા ફોડે, પણ આદિવાસીઓ કોઈ લોકોનું મૃત્યુ થયું હોય તો તે મૃત્યુના માનમાં ફટાકડા ફોડે. તો મિત્રો, હવે આપણે જોઈએ આ બ ક કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ અગિયારમો પ્રશ્ન ડ. તો તે શું કહે છે? નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. પણ મિત્રો, આ તમને સૂચના આપેલી છે ગમે તે બે. અહીંયા તમને ત્રણ આપેલા છે, તેની અંદરથી તમારે ગમે તે બે લખવાના છે. તો તમને પહેલો પ્રશ્ન આપેલો છે અગિયારમો, જે છે લેખક કઈ બાબતને તંદુરસ્ત સમાજની મર્યાદા ગણાવે છે? બારમો છે, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? પછી તેરમો છે, લેખક પોતાની ટચુકડી ટચુકડા ભિક્ષુક મચ્છીમાર સાથે શા માટે સરખાવે છે? તો મિત્રો, આ તમે તમારા નવનીતની અંદર જોઈ લેજો. આ મોસ્ટ IMP પ્રશ્નો છે, તમે જોઈ લેજો. આની અંદર હું જવાબ આપીશ તો વીડિયો બહુ લાંબો બની જશે.
હવે આપણે જોવાનું છે ઈ. તો ઈની અંદર શું કહે છે? નીચે આપેલા પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર આપો, તે પણ ગમે તે બે. આ ત્રણમાંથી તમારા ગમે તે બેને આપવાના છે. જીવલાનું પાત્રાલેખન તમારા શબ્દમાં કરો. તો જીવલો એક ગરીબ હતો અને એવું તમારે તમારા પાત્ર લેખન કરવાનું છે, જે તમને તમારા નવનીતની અંદર મળી જશે, અથવા હું તમને એક વીડિયો બનાવી દઈશ કે જેની અંદર સોલ્યુશન હોય આની અંદર પણ તમે જ્યાં બને તેની અંદર મારે વીડિયો બનાવતા થોડી વાર લાગે ત્યાં તો તમે નવનીતમાં જોઈ લેજો સોલ્યુશન. હવે આપણે પંદરમો જોઈએ, રેસના ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો, તે તમારે લખવાના છે. સોળમો જોઈએ, ભૂલી ગયા પછી એકાંકીનો અંત સમજાવો. તે ભૂલી ગયા એકાંકી છે તે તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલ છે અને જે તેનો અંત છે તે તમારે સમજાવવાનો છે. તો મિત્રો, આ થયા તમારે એક બે એક બે શું કહેવાય માર્કવાળા પ્રશ્નો થયા. હવે આપણે જોઈએ વિભાગ બી, પદ્ય વિભાગ, જે પાઠના નહીં પણ કાવ્યના આધારે હોય છે, જે છે વિભાગ બી. તો તેની અંદર આપણે પહેલાં અ જોઈએ તો એની અંદરથી પહેલાંની જેમ જ તે કૃતિ કરતા તમારે જોઈ લેવાના છે અનુક્રમણિકાની અંદરથી અને જોઈ લેવાનું છે. તો સત્તરમું છે શીલવંત સાધુને, અઢારમું છે હું એવો ગુજરાતી, ઓગણીસમું છે વૈષ્ણવજન અને વીસમું છે શિકારીને. તો મિત્રો, આ થયા પ્રશ્નો. હવે આપણે જોઈએ બ. તો મિત્રો, આ છે ખાલી જગ્યા જે પદ્યમાંથી પૂછેલી છે. તો એકવીસનો હું તમને કહી દઉં તો શીલવંત સાધુની ચિત્તની વૃત્તિ ખાલી જગ્યા હોય છે, તો તે મિત્રો નિર્મળ. પછી છે દીકરી ખાલી જગ્યાના પલકમાં વિસ્તરે છે, તો તે સમજણ. પછી સોનેટ કાવ્યમાં કુલ ચૌદ પંક્તિઓ હોય છે. વાંસળીના સૂરને યમુના વહેણમાં ખાલી જગ્યા લાગે છે, એટલે કે મૂંગા લાગે છે. તો મિત્રો, આ છે તમારી ખાલી જગ્યા. હવે જોઈએ આપણે ક. તો કમાં પચીસમો પ્રશ્ન છે, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? છવ્વીસમો છે, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાઓ યાદ કરે છે? તો મિત્રો, આ તમારે તમારી નવનીતની અંદરથી જોઈ લેવાનું છે કે શું કહે છે શું નહીં. તો મિત્રો, આ સો સો ટકા પૂછાય એવા જ પ્રશ્નો છે. તમે સ્કીપ કરીને પ્રશ્નો લખી લેજો અથવા નોટ ડાઉન કરી લેજો અને નવનીતમાંથી આના જવાબ લખી લેજો. અને મિત્રો, હવે હું છે ને વીડિયો સ્ક્રોલ કરું છું અને તે તમારે પ્રશ્નો લખી લેવાના છે વીડિયો પોઝ કરીને. તો આ થયો ડ, સત્યાવીસમો, અઠ્યાવીસમો, ઓગણત્રીસમો, ઈ થયો ત્રીસ, એકત્રીસ, બત્રીસ. પછી આવે છે વિભાગ સી, જે વ્યાકરણ વિભાગ છે, જે છે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. તો મિત્રો, આ ચાલીસ થયા. હવે છે રૂઢિપ્રયોગનો અર્થ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન ને બાવન. તો આ થયા તમારા વ્યાકરણ વિભાગના. હવે છે અર્થગ્રહણ અને લેખન સજા, જેની અંદર તમારે લેખન વિભાગ આવે છે ડી, તે છે ત્રેપન, ચોપન, પંચાવન. પંચાવનની અંદર પેરેગ્રાફ આવેલી છે, તેના આધારે તમારે જવાબ આપવાના છે. પછી છપ્પન, મોસ્ટ આઈએમપી છપ્પન પ્રશ્ન છે, જે તમારે છે નિબંધ લેખન. તો આની અંદર તમારે દીકરી વાલનો દરિયો, માતૃપ્રેમ અને આપણા ઉત્સવો અને મેઘરાજાની મહેર. આની અંદર દીકરી લખતા ભૂલાઈ ગયું છે, શું કહેવાય, માતૃપ્રેમ લખતા ભૂલાઈ ગયું છે, માતૃપ્રેમ તે તમારે લખી લેવાનો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો મિત્રો, આપની ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જલ્દીથી મળીએ હવે આપણે નવા વિડીયોમાં. ત્યાં લગી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.